લાયન્સ ક્લબ ઓફ ઇન્ટરનેશનલ વિશ્વની સૌથી મોટી સેવા સંસ્થા છે. આરોગ્યથી લઈને શિક્ષણ સુધી લાયન્સ ક્લબની જીવનદાયી યોજનાઓ હાથ ધરવામાં આવી રહી છે. લાયન્સ ક્લબ ઇન્ટરનેશનલ છેલ્લા એકસો સાત વર્ષથી માનવ કલ્યાણ માટે સતત કાર્યરત રહી છે. વિશ્વના બસોથી વધુ દેશોમાં લાયન્સ ક્લબ દ્વારા આરોગ્ય, શિક્ષણ, પર્યાવરણ, બ્લડ બેંક અને અન્ય અનેક ક્ષેત્રોમાં સેવા યોજનાઓ અમલમાં મૂકવામાં આવી રહી છે. ગુજરાતના મધ્ય વિસ્તારમાં આવેલી લાયન્સ ડિસ્ટ્રિક્ટ, જેમાં એકસો વીસથી વધુ ક્લબ્સ કાર્યરત છે, વડોદરા સમાજ કલ્યાણ માટે સતત વિશિષ્ટ સેવાઓ આપી રહ્યું છે. ડિસ્ટ્રિક્ટ ગવર્નર દીપક સુરાણાના નેતૃત્વ હેઠળ આ વર્ષે અનેક જીવનદાયી યોજનાઓ હાથ ધરવામાં આવી રહી છે. તેમનું સૂત્ર છે શાઇન ફોર બેટર ટુમોરો. આ અંતર્ગત આરોગ્ય, શિક્ષણ, મહિલા સશક્તિકરણ, યુથ ડેવલપમેન્ટ અને મેન્ટલ હેલ્થ જેવા વિવિધ ક્ષેત્રોમાં કાર્યક્રમો યોજાયા છે. મુખ્ય સેવા કાર્યો, જેમાં પચીસ હજાર લોકો માટે સીપીઆર તાલીમ, એક લાખ લોકો માટે ડાયાબિટીસ ચેકઅપ કેમ્પ, બાળકો માટે ગુડ ટચ બેડ ટચ વિષય પર પાંચસો જાગૃતિ સેમિનાર, દસ દિવસીય મેન્ટલ હેલ્થ વીક, જેમાં વિદ્યાર્થી, મહિલાઓ, વરિષ્ઠ નાગરિકો અને કોર્પોરેટ્સ માટે કાર્યક્રમો, પીસ પોસ્ટર કોમ્પિટિશનમાં દસ હજાર બાળકોની ભાગીદારી, થીમ ટુગેધર એઝ વન. આ રીતે વડોદરામાં લાયન્સ ક્લબ દ્વારા આરોગ્યથી લઈને શિક્ષણ સુધીના વિવિધ ક્ષેત્રોમાં સમાજ કલ્યાણ માટે સતત પ્રયાસો થઈ રહ્યા છે.
અ, ગુજરાત લાયન્સ દ્વારા આજે વડોદરા ખાતે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર લાયન્સ ક્લબ વર્લ્ડ વાઇડ અમારા ગુજરાતમાં અને વડોદરામાં અમે શું કાર્ય કરી રહ્યા છે એની માહિતી આપ સૌ મીડિયા મિત્રોને અમે આપીએ અને સમાજમાં જ્યાં સેવાની જરૂર છે ત્યાં મીડિયાના માધ્યમથી અમે પહોંચી શકીએ, મીડિયા થકી અમને માહિતી મળી શકે ને એક કોલેબરેશન ઊભું થાય એના માટે આજે એક આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. અમારી સાથે અમારા ઇન્ટરનેશનલ ડાયરેક્ટર રમેશભાઈ પ્રજાપતિ, અમારા મીડિયા અ, નું જે ઇન્ચાર્જ સંભાળે છે અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર સંજીવભાઈ, અમારા પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર અ, કૃષ્ણકાંતભાઈ, પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર જયેશભાઈ, પાસ્ટ ડિસ્ટ્રિક્ટ ગવર્નર શશિકાંતભાઈ, વિજયભાઈ ઉમટ, અમારા વાઇસ ગવર્નર અશોકભાઈ જૈન અને હરીશભાઈ દેસાઈ અહીંયા ઉપસ્થિત છે. ખાસ અ, લાયન્સ ક્લબ વડોદરાની હું વાત કરું તો અમે સો વિદ્યાલયોની અંદર વોટર પ્યુરિફાયર અને વોટર કુલર આપવાનું પ્રોજેક્ટ સત્તર તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ પર શરૂ કર્યું છે અને લગભગ અગિયાર સ્કૂલની અંદર અમે આપી ચૂક્યા છે અને આ પ્રોજેક્ટ અમે આખા વર્ષમાં લગભગ સો વિદ્યાલયોની અંદર પૂરું કરીશું. અમે સાડા ત્રણ કરોડના ખર્ચે ક્રેડાઈ સાથે અને દીપક ફાઉન્ડેશન સાથે મળીને જેટલા પણ કન્સ્ટ્રક્શન લેબર છે વડોદરાની અંદર, એમનું ફૂલ બોડી મેડિકલ ચેકઅપનું એક પ્રોજેક્ટ અમે કરી રહ્યા છે. અમે ટીબી માટેનું લગભગ પચાસ લાખનું એક પ્રોજેક્ટ, જે ટીબીના પેશન્ટ છે, દર્દી છે, એમને ન્યુટ્રિશન કિટ આપવાનું એક પ્રોજેક્ટ કરી રહ્યા છે. લગભગ પચીસ હજાર સીપીઆર ટ્રેનિંગનું આખા વર્ષમાં અમારું ટાર્ગેટ છે, એમાં જેમાં અમે લગભગ ચાર હજાર જેવા ટાર્ગેટ અમે અચીવ કરી ચૂક્યા છે. આખા વર્ષની અંદર અમારું એક લાખ ડાયાબિટીસ ચેકઅપનું ટાર્ગેટ છે ને એ એક અમારું મેગા પ્રોજેક્ટ છે, એ પણ અમારું શરૂ છે.
જે નાના વિદ્યાર્થીઓ હોય છે એની માટે ગુડ ટચ બેડ ટચનું સેમિનાર, એવા અમે લગભગ પાંચસો સેમિનાર કરી રહ્યા છે. અમારી એકસો દસ ક્લબો આ બધા જ પ્રોજેક્ટ પર કાર્ય કરી રહી છે. એન્વાયરમેન્ટ માટે અમે ખૂબ મોટું કાર્ય કરી રહ્યા છે. બ્લડ ડોનેશન માટે અમે ખૂબ જ મોટું કાર્ય કરીએ છીએ. અમારા ઘણા બધા પરમાનન્ટ પ્રોજેક્ટ છે. અમારી અહીંયા બ્લડ બેંક ચાલે છે, અમારી સ્કૂલ્સ છે, અમારી આઈ હોસ્પિટલ્સ છે અને જ્યાં સમાજને જરૂર હોય લાયન્સ ક્લબ તત્પર હોય છે. અમે સમાજ સેવાની સાથે સાથે જે લોકો સમાજમાં સારું કાર્ય કરે છે એમનું બિરદાવવાનું પણ કાર્ય કરીએ છીએ. અમે પહેલી જુલાઈથી લઈને અત્યાર સુધીની અંદર વડોદરા આઈએમએ સાથે મળીને ડૉક્ટર્સ ડે ફેલિસિટેશન, જે વડોદરાના જે સન્માનિત ડૉક્ટર છે, જે ડેડિકેટેડ ડૉક્ટર્સ છે, એમને બિરદાવવાનું કાર્ય કર્યું. એની સાથે સાથે અમે પાંચ સપ્ટેમ્બર ટીચર્સ ફેલિસિટેશનનું કાર્ય કર્યું અને એની એના પછી અમે એન્જિનિયર્સ ડે પર એન્જિનિયર્સ, જે વડોદરાના સારા એન્જિનિયર્સ છે, ડેડિકેટેડ એન્જિનિયર્સ છે, એમનું ફેલિસિટેશનનું કાર્ય કર્યું. આવનાર દિવસોમાં પણ અમે ઘણા બધા સેવાકીય કાર્ય કરતા રહીશું. એમાં આપ સૌ મીડિયા મિત્રોનો સાથ સહકાર અમને મળશે. મીડિયાના થકી અમારો મેસેજ સમાજ સુધી પહોંચશે અને જ્યાં જરૂર હોય અમે તત્પર છે. મીડિયાના મિત્રો પણ અમને એના વિશે માહિતી આપે. Thank you.